સાબરકાંઠા જિલ્લા આચાર્ય અધિવેશન સન્માન કાર્યક્રમ યોજાયો. સાળંગપુર મુકામે યોજાયેલ અધિવેશનના બીજા દિવસનું સત્ર સવારે નવ કલાકે શિક્ષણ બોર્ડના સભ્ય અને રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુપ્રસાદ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ. બોટાદ હાઈસ્કૂલની દીકરીઓએ અભિનય દ્વારા પ્રાર્થના રજૂ કરેલ. આ પ્રસંગે રાજ્ય આચાર્ય મહામંત્રી શ્રી ભરતભાઈ ચૌધરી, જિલ્લા આચાર્ય સંઘ અધ્યક્ષ હરેશભાઈ પટેલ, સારસ્વત સંપાદક શ્રી અમિતભાઈ પંડ્યા, ભાવનગર શહેર આચાર્ય સંઘ પ્રમુખ બટુકભાઈ પટેલ, ભાવનગર ગ્રામ્ય આચાર્ય સંઘ પ્રમુખ શ્રી ગોવિંદભાઈ બટાડા, રાજ્ય સારસ્વત મંત્રી દીપકભાઈ પટેલ, કલ્યાણ નિધિ સહ કન્વીનર ગજેન્દ્રભાઈ પટેલ, કાર્યાલય મંત્રી પરમાનંદભાઈ પટેલ, સારસ્વત મંત્રી રાજેન્દ્રસિંહ રહેવર, મહિલા પ્રતિનિધિ દક્ષાબેન પટેલ, કલ્યાણ નિધિ મંત્રી રાજેન્દ્રભાઈ પટેલ, સંગઠન મંત્રી પ્રિયંકરભાઈ કટારા, મંત્રી શ્રી પંકજભાઈ પટેલ, સનત નાયક, નિશ્ચલ મોદી, પીબી પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે જિલ્લા પૂર્વ પ્રમુખ અને પૂર્વ આચાર્ય કિરણભાઈ પટેલનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત થયેલ આચાર્ય શ્રીઓમાં જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના સુરેશભાઈ પટેલ, કાણિયોલ હાઈસ્કૂલના અતુલભાઈ પટેલ, હાથરવા હાઈસ્કૂલના વિનુભાઈ પટેલ, ચિઠોડા હાઈસ્કૂલના શંકરભાઈ પટેલ અને કિડની દાતા ગૌતમભાઈ પટેલ વડોદરાનું સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમના સહયોગીઓ નવનીત એજ્યુકેશન, ભાવિક આઈડીએલ પબ્લિકેશન, સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, પારુલ યુનિવર્સિટી, બાપુ ગુજરાત નોલેજ વિલેજ, રાજપુર કેળવણી મંડળ અને વરુણ પેપર મિલને સન્માનિત કરવામાં આવેલ. સ્વાગત અભિવાદન જિલ્લા પ્રમુખ શ્રી મોગજીભાઈ પટેલે કરેલ. પ્રમુખ શ્રી ભાનુભાઈ અને મહામંત્રી શ્રી ભરતભાઈએ સંગઠન અને વહીવટી માર્ગદર્શન આપેલ. આભાર વિધિ જિલ્લા મહામંત્રી શ્રી ભરતભાઈ પટેલે કરેલ. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન આચાર્ય શ્રી શશિકાંત પટેલે કરેલ હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.